નવ જો.
આ આયો.
ઓય.
શું કાકા?
હું હવે તું શું ચા નું છું?
હા.
અને તું ભાત લઈને આવજે, તાર માન કહેજે જે ભાત લઈને આવે.
હા, હું ભાત લઈને આવું કાકા.
ઓકે, અને પાછો વાત કહું, જોઈ હેડજે, આ કનુભાઈ એટલે ફુવાણ નહીં ને ખાયા.
હમ. ઓય.
એટલે જો આપજી ના. હો, અને જેડા પર પાણી ના.
હારું, ચોય નહીં આવું. મોડા હું ભાત લઈને આવું.
હવે અને તાર બેન ક્યાંથી બહાર કરી નાખી તો ખસી છે. ઓકે.
હારું, આ પાવડો જ લઈ દો આ.
પાવડો તો રીના ઇન્ડિયા ક્ષેત્રનો પડ્યો છે.
હોય ને, હું કીધું હાથેથી વાળવા તો શું?
હો. ના ના, પાવડો તો રીના ઇન્ડિયા પડ્યો છે, પણ આ તો કીધું તું કઈ જો.
હમ.
અને પાછો ટિફિનમાં લાવી રોટલો આખો મારે આખો જોવે.
હારું, આખો દોઢ લાવશું.
ઓને કહે ટાઈમ તો દોઢ લાવી તો બે હું ચા વાળે ખાઈ જાય હો.
હારું.
તો એના એ કદાચ હું જોઉં તો પૂરવાળો કાર્ય કરશે કે આ તો છે આવતા નથી કે ઊંઘણ થઈ.
હા. હારું, જો.
હો.
હારું, જો.
આ તો બહાર ટિફિન પાછો.
હો, ના ભૂલું.
એટલે આ ઓહો, બોર તો સાવ થઈ ગયો છે. ધણીએ પણ ખટકું છે મારા કે તો આવતા આવતે બહુ સારું ખરે પડે છે. ઓહો, ટાટું એમ પાણી છે. કૂતરું ખોવાડું ને કે ટીંગો આવશે, બોલશે કે કાકા તમે તો ગાવા ગાવા શા છો? એ ગોગા, હવે આવશે તો ફુવારા ખાઈ ગયો છે. કારણ કે હું તો ચારા વાળી ગયો, પણ મારા ટીંગો બસ નહીં વાળી ગઈ. છોકરાનું કામ નહીં આ ચારા વાળવાના. આ તો હવે અમે ગાંઠિયા વાળી ગયા, છોકરાને તો ગમું બધે ના ફાવે. આટલું પાણી ચાર મારે ટીંગાથી પાણી પડતું છે. પાણી તો સારું આવે છે. અમને હમણાં પાસે પંપ સારો વધારે છે કે એટલે આટલું પાણી આવે છે હમણાં મારે 2-3 કલાકમાં કોરી મારી ના હોય ને બધાય. હવે અહીંયા જો આવી ખબર પડતી છે કે કોરી મારી નાખાય ના નાખાય તો બસ બસ કરે ના આવતી આવતી ફોન નક્કી થઈ ગયો. હવે મારે અમે એમ જ નથી ખોટો છોકરો તો કાયમ બંધ કશે થાય ચાલા વાળી વાળી લ્યો. પણ હું હવે ઓફિસ મારથી હવે કોઈ થતું નથી. પાણી તો હેડી છે, પાણી તો ખૂબ આવે છે પુરવાનું. આ બધું હમું કાઢેલું હોય ને તો રાતની હળી ના થાય. પણ આ જણાવીને કે ઘેર આવે ચા પી પી કરે, થોડું હમું ના કરવા એને શું છે. એને મનમાં એવું છે જણાવીને કે સબ હવે કાકો રાતના મસ્ત હવે હોસ્પિટલ ઉડાડી છે તો હવે હા સરસ છે. એને હમું કાઢી દે, પણ હમણાં હમું કાઢી દે બાકી ફાવે છોકરાને ફાવે. હવે ટીંગે મોટો થાય ને મારે પછી શાંતિ વાડ વધવો પડશે.
બરાબર. છોકરાને ક્યાં આવી ખબર પડવાની છે કે વાડે બમ બધો ચારા તો હવે તો થોડોક ઉંમર થઈ ગઈ, ઉંમર નકર ચારા તો એ બે રાજુ હું હા તો
એટલે બોર ચાલુ કર્યો છે ને ભલા કશી કર આયા કે નહીં તે પોણે વાળવા? હવે જો કે ખેતરમાં એટલે આવશે હેડો તો રાતનું કોણ જાય તો એને તને વહેલા ના ખબર પડે, વહેલા ના આવવું પડે. એટલે તો ગતું તાકતા નહીં, પહેલથી કીધેલો હોય કે તમે આવજો રહો, આવજો રહા. ત્યારે તો ના આવે ને તો પાણી રડું થાય ને તો બસ પાણી જ નહીં હાલવું. એ ડોહો અમે બહુ વચિત્ર ડોહો છે.
એટલે આજ તો મારું શું ભલાકાનો પોણી વાળવાનો વારો છે ને મારે વાળું છે, હવે કઈડવામાં પોણી વાળું છે, પણ શેના ભલા કડીએ વાળવા દી આજ તો. પણ લાવ ચહેરાથી બોરવાળા જોડે જાતા હોય વડે કરી કોઈ આગા પાછું કરીને વાળવા દી તો બરાબર છે. કે રીએ હવે જાજી રહ્યા છે, ખુઈ ગયા છે. ભલાઈને એમને એમ કહેવા જાય ભલાઈ કડીએ નહીં મોને એમ તો. એટલે આ ચહેરોથી તું એમ ગયા છે. એટલે ચહેરા દેવ, એ ચહેરા દે, એટલે ભલા આદમી ઉઠો કે ચમ હવળા હવળા હુંજા પરા. એટલે ચહેરા દે,
કોણ છે એટલે રાતના ઊંઘવા જો?
એટલે આમી તો ઉઠો જ ખરી ઓમ.
ઓહો જુરભા, તમે અડધી રાતના
એટલે ચો અડધી રાત છે હજી તો હવે.
12, 12:30 વાગ્યા છો.
એટલે આ તો હવે લાઈટ આવી છે કે નહીં,
લાઈટ તો આવી છે, હું બોર ચાલુ કરીને આવ્યો 12 વાગે.
એટલે ભલા વારો છે ને આજ તો નહીં
ભલા કાકા વાલ્યું પણ બોર ચાલુ કરીને આવ્યો હું.
વાલ્યું પોણી તો મારે થોડુંક કોમ હતું તમારું.
ઓય શું કામ હતું વળી?
તો ભલા કાન નાખો, મારે પેલા બે ચાર ચારા પાવાની કડવાના
અરે પણ તમારે તો કડવું આવડું આવડું થઈ ગયું. ભલા કાકા આજ પૂછ્યું જ છે કડવું.
એમ.
ઓય
એટલે આ પણ કીધું હોત તો વળી મારે હુકાય છે થોડું, સંભળાય છે દાડે મેં જોયું તું આજ
ના એમ તો હું તો નાખું ને શુરભા, હું એને પોણી વાળી આલીને આવ્યો છું, મૂચી કુકુ તો
એમ. અને ભળવા જાય ને નહીં દોધ હુઈ ગયા છે પાછા નકે.
ભલા કોઈ જો નહીં વળી જ્યાં છે વળી ચારા વાળવા જ્યાં છે કે નહીં જ્યાં ખબર નહીં.
એટલે એ તો એટલે નખો દૂધ છે, કશા કોમનું નહીં, કોમ કરતે ને આવા શિયાળાના ટાઢના તો એને જોર આવે છે.
એ તો પણ એને આજનો દાડો વારો છે, એને પાવે કે ના પાવે મારે કોઈ નહીં જવાનું, એને કાલે પાણી નહીં મળે.
એટલે પણ તમારે પોણી પછી મફત ના થાય, બધું ફેલ થાય બધું
પણ ભાઈ એને આજનો દાડો વારો છે, એને આજ પાવે કે તો એને ખોઈ રહી, મારે કોઈ નહીં જવાનું.
એવું છે એમ.
હવે તમે તને કાલે વાળતો પાણી
ના ના હું ભલા કફાઈને જાતા હું કર્યા વાળવા દીધો.
એ તો તમે તો માત્ર હાલતો પછી એને તમે જાણતો હાલે તો હો એ હારું.
હાર હડો, એ હાર હડો હોઈ દો. એ હો.
લ્યા ઘણા બાર જેવું થઈ ગયું છે. છોકરો લાગે હવે નહીં આવે, મને એવું લાગે સુઈ ગયો હશે.
એટલે ભલા કાવ
ઓ શુભા, ચમ રાતના આમ ચમ ફરો તો?
કેમ છો? એટલે આ તો જો તો હોય ખેતરમાં ઓટો મારવા કીધું, આ કોઈ રોજ કે ગાવડત નહીં વેલે ને ભજવાડ તો નહીં કરતો કે.
તમારે તો એડમ કશું નથી, તો ખાતા ગાવડા શું મળશે?
એટલે ચમ ભલા કા આવું કહો છો?
દોઢ બોરી થવાની નહીં તમારે.
એટલે અમારે તો શું એક બોરી જ થતી અડધી જ.
પોણી વાળ્યું છે એમ?
હવે પાણી વાળ્યું છે સુરભા.
એમ લ્યો, સારું કર્યું. હડો, કેટલું બાકી છે?
હા, હજુ તો કારી પહોંચી પડી છે અને આ પછી આખી પડી ભાવ.
હવે એમ આમ રોટલા બોટલા ખાઈને આયા કે નહીં?
હા, ના ના સુરભા, રોટલા નહીં ખાતા કોઈ.
એટલે શું વાત કરો છો, આ તો 12 12:30 વાગવા આયા ભલા કા.
12:30 તો વાગ્યા, પણ એ છોકરો શું ગયો લાગે છે.
એટલે ભાત લઈને આવવાનો હતો એમ?
કોઈ ભાત લેવા તો 12 વાગ્યા, હવે છોકરો શું આવે?
એટલે આ ભલા કા એ તો છોકરું જાણું છે તમારે તો, એ તો વિહરાઈ ગયું છે, ઊંઘમાં હુઈ ગયું છે.
સુઈ જાય અવાજ, છોકરો સુઈ ગયો છે સુરભા.
એટલે આ તો ભલા કા હું શું કહું છું, એટલે આ ડોહા આટલી ઘડા આ ભૂસે ચારા ના વળવરો હોય, તમે તાર જો સુખ શાંતિ ખાઈ આવો ને, હું એવું ચારા વાળું બે કોક.
હા, ભૂખ તો ભાઈ લાગી. સુરભા તમે નક્કી વાળો કેમ અશ્ચર્ય કરો છો?
એટલે વિશ્વાસ નહીં આવતો ભલા આદમી, હું વાળું જો તમે તાર.
તો સુરભા તો તમે ના એક બીજા વાળો, હું ખાઈને તરત પાછો આવું છું.
હા ના ના, તમે તાર હળવે હળવે સુખ શાંતિ ખાઈને આવો.
હવે ભાવ બધું હમ કર્યું છે તો વાળો. સુરભા તમે જેટલા હાડા ગયા મને ભૂખ લાગી જબર, પણ હવે કોઈ હાચી મિનિટ જવાય ને તો ભૂલ વાળો તમે જોડો તો કે આ ચહેરોથી ઘણા ઘણા રાતથી આ તો પાછું પાણી ના આવતા નવી લીધી ભાગ લીધી તો હમણાં ઘડીક ના આવે ને તો કેટલા
ના ના, વાત સાચી. હવે હવે ના, વાત સાચી, જો તમે તાર ખાઈ આવો. હા હા, હવે એ તો પછી તાણી તો એમ જ પૂરી ને તાણ.
તારે હું તો એનું પાણી લીધું ને પાછું લાશ આવી હતી.
ના, વાત સાચી છે,
તારે પાછું બોર કરવાના છો હવે થઈ ને બોટ રાવ.
એ તો વાત સાચી છે. હેડો.
હવે હવે
હા
હવે મારે બોર શું કરવાનો?
ના, વાત સાચી, કો વાંધો નહીં હો.
હો હા, તો હું જોતા તમે હવે ચા ના પાડતા મને જોતું ગમે એવું હોય.
અરે ના ફાડું, મસ્ત વાળું ચાર હતો તમે તાર હો.
હારો,
એ હા, એ હળવા હળવા મોડા આવજો ખાઈને તમે તાર.
હા, એ હારું. ના હું થતા હો તમે ઘડી જઈને.
ના ના, મોડા આવશે તો ચાલશે હો.
હા, એ હારું હો નક્કી.
એ હાર તો.
એ હારું.
વાહ ભાઈ વાહ, મારે તો કશું કેવું ના પડ્યું. ડાયરેક્ટ મને તો પાવડો મળી ગયો, પાણી મળી ગયું ને ભલો કોઈ ગયા ઘેર. હવે વાળું પર માર મોય ને આવતા આવતા 4-5 ચારા પાવ પર આમ. વાહ ભાઈ વાહ, ભલાકાન મોજ જાય રે છે. આ રહ્યું દોમું, એ આ ભલા કાકાનું દોમું બંધ, મારું દોમું ચાલુ. ભલા કાકા આવતે આવતે 4-5 ચારા પાઈ નાખું કાંઈ કા. તેમાં એમ કીધું કે ભલા કાકા તમે તાર હળવા હળવા મોડા મોડા આવજો, ના અમે શું કરવા અડધી રાતના લ્યા ઈયન મોય ચારા વાળા. હા તો હો તો અમે હજી તો પહોંચ્યો નહીં હોય, હજી અડધો કલાકે પહોંચશે ને, અડધો કલાકે ખાહે ને, અડધો કલાકે તો આવી રહે, એમ કદાચ કદાચ દોઢ કલાકે તો આવી જ રહે. દોડો હવે આપણા મોય થઈ ગયું છે. મારો લે થોડી કોરી રેત નાખું પછી. દોડો હવે હટ હટ એટલો ચારા પાઈ નાખું. એટલે આ 2-3 ચારા બાકી છે ને, આ ભલો કાકો હટ આવી નારા સારું છે. કઈ તો મિલ્યા છે, કીધું હળવે હળવે તમે તાર મોડા કલાકે આવજો, પણ હવે ડોહો મારો છે આવશે રો, વિશ્વાસ નહીં કરે એમ તો મારું ઘેર પાછો. આ 2-3 ચારા પી જાવ તો સારું તું હવે આટલા.
ઓ એટલે શુરભા, તમે અડધી રાતના બેઠા છો?
ઓહો, એટલે આ બેઠા નહીં, આ પાવડો નહીં દેખાતો?
ચારા વાળો છે એમ?
બેહો બેહો.
આ બેઠા લ્યો.
તો ચારા જ વાળતા હશે તાર કોઈ ઓય નહીં, કોઈ વંટી પૂંખો આયા હોય અત્યારે.
એટલે મેં વળી કીધું માલનો માટલો જડી છું એટલે ખોદી થી કે શું?
એટલે હોય છે સતય માટલા આટલા પડ્યા છે, તમે ખોજી ખોજીને લઈ જતા હશે ઘેર એમ તો.
એટલે આ તો વળી તમને સપનું આવ્યું હોય તો વળી.
એટલે એવા જ જડતો હોત તો આટલી ઘડા આમ ઘર ની ગાડીઓ ને બંગલા ના પડ્યું હોત ઘેર. આઈ ગયા રાસો
પણ તમારા બાબલ્યું તમારા કરમમાં ઘર ને બંગલા ને ગાડીઓ તો એવું કશું છે જ નહીં શુરભા.
તારા વળી તને ચોક હરમ હારો સી. હવે પડકા ને આ અડધી રાત સુધી સુધી ઢઢને આ 1:30 વાગવા આવ્યા તો ઢઢને રૂ આમથી આમ ચઢાવ ફેર.
અમારે તો સી. એટલે આ ઢઢણવા નતા જ્યાં શુરભા, ભજન સમજો તો હોય તો પછી
તો ભજન સમજ્યા તા તમે? તમને વળી ચીએ વાયક આલ્યું એટલે ભજનનું
મને તો ગફુરજીએ માયક આલ્યું તું શુરભા.
શું કીધું?
માયક
એટલે આ ગોડા માયક ના કેવરાય.
તો શું કહેવાય વળી તાણી?
એટલે આ ભજનમાં આપણે કેવરાવી ને વાયક કેવરાય, વાયક.
પણ એ તો શુરભા માયક એ ક્યારે આમાં તો લવા વળી જાય છે માયક.
એટલે આ માયક તો જણાવી છે ને કેવરા ખબર છે? તમે જે અહીંયા જઈને બેહો ને પછી તમને માયક ગાવા ને ગાવા ભજન ગાવા એરું માયક કેવરાય.
હા હા હોય એવું હોય નહીં શુરભા, આમ તો એ કહેવાય વાપર્યું.
એટલે આ એ અને આ ભજન સમજ્યા. એટલે આ દાંત વાલ્યો છે ભજન.
અલ્યા
ચી ભજન ગાયું તું
ભજન તો એ તો હાલ ના ગવાય.
એમ?
હોય
આટલો સંદેશો ગુરુજીને કહેતો હીરું નતું ગાયું ને હીરું પાછું જબર આવડે મન
ના ના એ તો નતું ગાયું, એ તો મારે એક ફેવરેટ છે ને હીરું ગાયું તું.
એમ.
હોય હારું હેડો તાણ, હું તો હેડું.
લ્યો હારું હડો. એટલે તમે શું હેડો તાણ ઘડીક બેહો કે ટેમ પાસ કરો.
ના ના લ્યા તમે ચારા વાળી તો ચારા વાળવા આવ્યા છો કે
ના વાત સાચી છે.
લેડો તાણ, હું તો છું.
એ હારું તો હેડો તાણ. હો એ ઘરે તો તારે તો.
એ હારું એ હારું તમે હા
અરે એ વાત કુલ્યા તમે લ્યા આમ તો ભજન સમજ્યા તા.
હા હા
બેહો બેહો. પણ ઓય તમને હેડવા ખેતરમ થઈને શું કરવા હેડો? કોક ઝેરી જનાવર પડ્યું છે તો ખાઈ નહીં જાય? પેલે રોડે રોડે વાટે થઈને આવતા હોય તો
ઓ અલ્યા પણ શુરભા હોય છે રોડે થઈને એના કરતા તમે પાદરા તો શું હતો હવે?
પાદરા જો વાત સાચી છે, પણ કશું બતું નહીં તમારે ભાઈ બતું એ.
ઓ આપણા ખેતરમાં વળી શેની બીક છે શુરભા?
એટલે આ ભૂતની નહીં કહેતો ગોડા ભાઈ, આ કોઈ હાપ બાપ પડ્યો હોય વળી ખેતર તો આપણા ખેતરમાં કોઈ હાપની ખબર છે કે આ શુરભાનું ચણાજીનું છે કે હાપ કે નહીં જાવું નહીં?
તો અલ્યા પણ શુરભા હવે ઢાઢનો હાફ બાર ના હોય તમે એ શું
હારું તો નહીં કેવું તમે શીખે નહીં હાલવી.
લ્યો હું તો જોતા નહીં.
હારું પડો પરા તો હડો કોકની ચારા વળવા.
એ હારું. ઓ ભલાકા ક્યાં એટલે અડધી રાતે
હા જણાવી. હા હવે સારા જ છું.
ચારમ જોશો એમ?
હોય હા.
પણ એ ચારા તો પોણે તો શુરભાઈમાં હેડે રહેવાનું છે.
ના ના, એ તો હું મારે ખાવાનું છે તો ટીંગે હતા કે એટલે ખાવાનું તો થઈ ગયું મોડું, એટલે પછી શુરભા કે તો ખાઈ આવો કે બાર કે હું બે ચાર વાગે વાળો, એટલે હું ખાઈ શુરભા બે ચાર વાગે હું વાળો, એટલે હું હવે હેડ્યો છું.
હા હા અલ્યા શું જૂઠું બોલો છો?
એટલે જૂઠું બોલતો શુરભા એ ને છે, હેડો બતાવો
અલ્યા શુરભા તમારા ક્ષેત્રમાં શું લ્યા ચારા વાળી?
ચમ તો.
અલ્યા એ તો એના ક્ષેત્રમાં પેલું આવડું આવડું કડું નહીં રહ્યું એમાં ચારા વાળતા હતા અત્યારે તો પછી
હા ના હોય તમે નક્કી હેડા છે?
હવે હું હાલ તરત આ ભજન ના હેડ્યો આવ્યો તાણે હું અહીંયા પીરા બેઠા હતા એટલે હું ઘણી વાર ફાઈન બેઠો હતો એટલે વાત કરી એટલે
હા ઓ તારી શુરભા તો આવું કર્યું મને ખવડાવીને પણ બીજું હેડ તો તમે નક્કી હેડા છે?
તો પછી હું નક્કી વળી મારી નજરે વળી લડો તાણી
લ્યો હેડો તો, લ્યો હેડો તો. તાર શુરભા તો આવું ના કરે એનાથી.
એ તો હવે કર્યું એ કર્યું તાણી તો નક્કી પાડ્યા નહીં.
હવે તમે નક્કી હેડા છે? એટલે આ તો શુરભા જણાવી આ શુભા જો કે મને ખવડાવી જો, મને વિશ્વા પર ખોલી મિલ્યો.
હા, અલ્યા ભલા આકા વિશ્વવાળી કોઈનો કરાતો છે
અરે હા, પાણી તો બંધ છે ભાડો જણાવી.
તો કામ હું જૂઠું કહેતો હતો?
જો શુભા તો પાવડે થઈ ગયા છે બધા.
એ તો લઈ જ જાય કે તાણી પાવડો શું લ્યા રાખી પોણી વાળી તો
શું કરી દે શુભા તો મને છેતરી હો. જો આ જણાવી આવું છે મને કાવું ખરા.
ના કરાય, પણ એ તો હવે કર્યું છે ને તાણી.
પછી કેવો શુભા હવે કેવું શું કે મારે તો જ્યાં શું કેવું છે.
તો પછી
હા, તો તમે ટકો પાડો તો મગા પાડો એ તો આમાં
ટવકો મુશી લ્યા પાડું, તમારે પોણી વાળું છે.
પણ તમે તો પાડો હમણાં મારે બેન હાથ જણ બે બેનું.
અચ્છા એનું લાગે છે તો શું લ્યા તમે ટવકો પાડો, તમે
હેડો હેડો, આમાં કાંઈ હાથ પડો. હેડો આમાં કાઢો.
પાડો ના આવડે મોય.
ના, પણ આ શુભા છે શું આવું કર્યું તો શું કયો ખબર?
લા હવે શીખર આ ચારો હટ ભરાતો નહીં, કેટલી વાર છે શીખર હવે.
એટલે શુભા, ઓ શુભા,
લે આ તારી ભલો કાકો આયા છું.
શુભા આમ આવજો, એ આમ આવજો.
ઓ એ ભલા કાકા, એ આ રહ્યા આવો. એટલે આ દોમું ફાટી ગયું તો હમણે.
આમ ચા ફાટી છે, આમ આવો. હવે કેવું જૂઠું બોલ જાય જો કણ.
તમે તમે કેમ આયા રા?
ઓય આવો કઈ ગયા
રોટલા ખાઈને આયા?
હો કણ. હવે જો મારું કરી દે
ખાઈને આયા રોટલા તો શુરભા.
કીબી.
અને તમે લ્યા હજી ઘેર નહીં ગયા?
ના ના, અમે તો હવે બેઠા હતા પેલે.
હવે તમે મારે બોલો,
એમ આશી રાત ઢટને ભલા કાકા ઓભળોક મારી વાતો. એટલે
તમે આડે ન કરો
એ ભલા કાંઈ એવું ના કરવાનું હોય લ્યા.
જણા, તમે બોલો પાડો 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 જણા, તમને ક્યાં કહેવાય?
હા ના, હા એવું ના કરાય. એટલે પણ
તમે એમ જેમ ખવડાવીને મને પાણી આડું પાણી પડશે
હાથ મેલો પેલા તમે.
પણ શું છે કેમ ઓમ ઓમ?
પાણી તમે જેમ જૂઠું બોલીને ખાવા પેલા પાણી પાણી પડશે
અલ્યા શુરભા, તમને ખબર પડે છે આ બાપડા કંઠી ઉમરી તમારે આડું પાણી વળવરાય?
તાણે કોઈ આમ નહીં ચા વાળા કીધું તો જણા ભૂસે બસ.
અલ્યા ભલા કા પોણી નહીં વાલ્યું, મેં દોમું તૂટી ગયું કીધું ના.
આ જણા જાતે પાંચમાં
એટલે શુરભા, તમારે ચો દમ ફાટી ગયું તો?
હા
હું હમણાં ભજનથી ઘરે જતો હતો તાણી તમે કડવામાં ચારા નતા વાળતા.
સાહેબ આ જણા બા માનતા નથી તો શિલ્પા
એટલે
ઓય આ તો અમે નીમોને
માનતા નથી
એટલે
કડીએ
તાણે.
ભલા કા એવું કોઈ નતું, પણ એ મારે કડું થોડુંક હુકાતું હતું કે એટલે
એટલે મને છોકરું કેવું શીખ્યું આવું તમારે આડું મને ખવડાવીને તમારે પાણી વાળી તાણે.
હા મોઢે માં આવ્યું તો બાપડા ના વાળો.
એટલે એ વાત સાચી, પણ અમે વળી વાલ્યું કરું.
આ તો જરા તમે મને કીધું ને કે આ તો ધણી તો કાઢું પાડી એડે મેં ફાઈ લ્યો એવો છે
હા ના ના લ્યા
ના ના ભલા કા એવું જ ના કરો તો એમ તો તમારે મોં વાળો જ કરું.
શું આવો અમારે પાડો આયા પાડા પડતો
હાલો હવે બાપડા.
હારું હેડો લે ભાઈ, ભૂલ થઈ ગઈ ભલા કા હો.
શું ભૂલ થાય છે તમારો? કેટલો વિશ્વાસ કરતો હતો કે જણાથી તાણે
અલ્યા શુરભા બાપડા ને આ ઘંટી ઉમરે આડું પાણી તમારે વાળવરાય?
હું જણાથી બોલો ખાવા ઘેર થઈ ગયો ફોન યાર થઈ અને આ તો પાલી પડું
હા ના ના અલ્યા શુરભા, એવું તમારે ના કરો, માફી માંગો પડી હવે.
શ્વાસર મુંડો
હારું લે ભલા કા ભૂલ થઈ ગઈ ભાઈ.
હાર જો તમારી કોણ થાય તો થોડા ખબર પડે તમને બોરનો ધણી પાણી મને ના હાલે.
ના ના અલગ તાણી
હારું હેડો લે જણાજી પટી ગયું હેડો.
બરોબર ચેડા જેવું લાગે કે ભલાવો કે હાજી મને શું જાય એવું લાગે કે તારે મારા પર જાય હું છું
હોય એ તો તમારા ઉપર બધું પેલું પડે કે પાછી. લડો તાણી.
ના ના હારું હેડો.
આયા તો હું આવું.
આ મારો બનાસકોઠો આ.